નમસ્કાર દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝના વિશેષ કાર્યક્રમ ભારતની સિદ્ધિઓ 2023માં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આપ જાણો છો કે 2023 હવે અંતના આરે છે. નવા વર્ષની શરૂઆત થવામાં આવે, તમે જુઓ કે થોડો જ સમય બાકી છે, જે આપણા માટે નવા પડકારો સમાન હોઈ શકે. નવા મુકામ, નવી તકો અને નવી સિદ્ધિઓ લઈને આવશે. 1 જાન્યુઆરી 2024થી આ વર્ષ 2023 એક ઇતિહાસ બની જશે, પરંતુ એક એવો ઇતિહાસ કે જેણે ભારતનું નામ સુવર્ણ અક્ષરોમાં નોંધ્યું છે. માત્ર એક બે નહીં, પરંતુ ભારતે 2023માં આવી અનેક સિદ્ધિઓ હાંસલ કરી છે જે વિશ્વ માટે એક ઉદાહરણરૂપ બની ગઈ છે. એ પછી ચંદ્રયાન 3 હોય કે પછી આદિત્ય L1 હોય કે પછી G20 હોય, અને બીજું કે Gujarat ના ગરબાનું યુનેસ્કોમાં સ્થાન હોય કે પછી જીડીપી અને મોંઘવારીની અનેક સિદ્ધિઓ ભારતે 2023માં હાંસલ કરી છે. જોઈશું અને જાણીશું 2023ની આ મહત્વની સિદ્ધિઓ વિશે. ચંદ્રયાન 3 14 જુલાઈ 2023 એ દિવસ સફળતાપૂર્વક લોન્ચ થયું હતું અને આ સફળતાને લઈને ઈસરોના ચીફ એસ સોમનાથે વૈજ્ઞાનિકોને, તમે જુઓ કે, શુભેચ્છાઓનો વરસાદ કરી દીધો હતો. ચંદ્રયાન 3 સફળતાપૂર્વક બ્રહ્માંડ કક્ષામાં મૂકવામાં આવ્યું અને ત્યારબાદ મિશન ડાયરેક્ટર એસ મોહનકુમારે આ એક માહિતી આપી. આ સાથે સતીશ ધવન સેન્ટરમાં ઉજવણીનો પ્રારંભ થઈ ગયો. પરંતુ ચંદ્રયાન 3ના પ્રક્ષેપણ બાદ બુસ્ટર અને પેલોડને રોકેટથી અલગ કરી દેવામાં આવ્યા. ત્યારે ઇસરોના ચંદ્રયાન 3એ 23 ઓગસ્ટ 2023એ ચંદ્ર પર સફળ લેન્ડિંગ કરીને એક ઇતિહાસ રચી દીધો. ભારતે ચંદ્ર પર પહોંચવાની દિશામાં વધુ એક પગલું ભર્યું છે. ભારતનું ત્રીજું ચંદ્રયાન મિશન શ્રી હરિકોટાના સતીશ ધવન સ્પેસ સેન્ટરથી લોન્ચ કરવામાં આવ્યું છે. કાઉન્ટડાઉન બાદ ચંદ્રયાન 3 રોકેટને સફળતાપૂર્વક લોન્ચ કરીને અવકાશમાં મોકલવામાં આવ્યા છે, જે બાદ ભારત હવે વિશ્વમાં એક મોટો રેકોર્ડ હાંસલ કરવા ખૂબ નજીક છે. જો કે ચંદ્રયાન 3 ચંદ્રની સપાટી પર સુરક્ષિત ઉતરાણ કરે છે તો ભારત વિશ્વના પસંદગીના દેશોની યાદીમાં સામેલ થઈ જશે જેમણે આ કારનામું કર્યું છે, અને હકીકતમાં એ જ થઈ ગયું.
વૈજ્ઞાનિકોની વર્ષોની મહેનત અને કરોડો દેશવાસીઓની પ્રાર્થનાના જોરે ભારતે અવકાશીય ક્ષેત્રે ઇતિહાસ રચી દીધો છે. જુલાઈના મધ્યભાગમાં મોકલવામાં આવેલું યાન 40 દિવસની યાત્રા પૂર્ણ કરીને સફળતાપૂર્વક ચંદ્રની સપાટી પર ઉતરી ચૂક્યું હતું. મિશન ચંદ્રયાન 3 સફળ થયું છે અને આ સાથે ચંદ્રના દક્ષિણ ધ્રુવ પર જનારો પહેલો દેશ ભારત બની ગયો છે. વિક્રમ લેન્ડર ચંદ્રના સાઉથ પોલ પર ઉતર્યું હતું, જ્યાં આજ સુધી એક પણ દેશ નથી પહોંચી શક્યો. 23 ઓગસ્ટ 2023 એ 6 કલાકને 4 મિનિટે ભારતે ત્યાં સફળતાપૂર્વક લેન્ડિંગ કરીને આમ કરનારા પ્રથમ દેશ તરીકે નામ અંકિત કર્યું છે. વર્ષ 2019માં ચંદ્રયાન 2 મિશનમાં અંતિમ ઘડીએ નિષ્ફળતા મળ્યા બાદ ઇસરોના વૈજ્ઞાનિકોએ ચંદ્રયાન 3 મિશન પર કામ શરૂ કરી દીધું હતું. યાન સંપૂર્ણપણે તૈયાર થયા બાદ 14 જુલાઈ 2023ના રોજ ઓડિશાના શ્રીહરિકોટાથી ચંદ્રયાનને અવકાશમાં પ્રક્ષેપિત કરવામાં આવ્યું હતું. પહેલા પૃથ્વીની ભ્રમણ કક્ષામાં અને ત્યારબાદ ચંદ્રની કક્ષામાં લગભગ 40 દિવસની યાત્રા કર્યા બાદ આખરે 16 ઓગસ્ટ 2023ના રોજ તે ચંદ્રની અંતિમ ભ્રમણ કક્ષામાં પહોંચ્યું હતું અને ત્યારબાદ તેના પ્રોપલ્શન મોડ્યુલ અને લેન્ડર અલગ પડ્યા અને લેન્ડરે ચંદ્ર તરફ વાટ પકડી હતી. 23 ઓગસ્ટ 2023ના રોજ તે ચંદ્રની સપાટીની એકદમ નજીક આવી પહોંચ્યું હતું. જેવો ત્યાં સૂર્યોદય થયો કે 6 કલાકને 4 મિનિટે લેન્ડરે સફળતાપૂર્વક ચંદ્ર પર ડગ મારી દીધા હતા. આ ક્ષણોનો આખો દેશ સાક્ષી રહ્યો. BRICS સમિટમાં ભાગ લેવા માટે પહોંચેલા, એટલે કે બ્રિક્સ સમિટમાં ભાગ લેવા માટે પહોંચેલા વડાપ્રધાન NarendraModi એ પણ વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી તેઓ જોડાયા હતા. સોફ્ટ લેન્ડિંગની તરત પછી ઇસરોના ચેરમેને સંબોધન કર્યું હતું અને તેમના પહેલા શબ્દો ઇતિહાસમાં અંકિત થયા, "India is on the moon." ભારતે ચંદ્ર પર ડગ માંડી દીધા છે. આ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટને લઈને આખા દેશમાં ઉત્સાહનો માહોલ હતો અને સવારથી આખો દેશ તેની સફળતાને લઈને પ્રાર્થના કરી રહ્યો હતો. આખરે કરોડો દેશવાસીઓની પ્રાર્થના ફળી છે અને ભારતે એ કરી બતાવ્યું છે કે આજ સુધી કોઈ દેશ ન કરી શક્યો હતો. લોકો સોશિયલ મીડિયા ઉપર શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે, ત્યારે ઇસરોના વૈજ્ઞાનિકોને અભિનંદન લોકોએ પાઠવ્યા હતા. હવે લેન્ડિંગ બાદ વિક્રમ લેન્ડરમાંથી રોવર પ્રજ્ઞાન બહાર આવ્યું હતું અને પરીક્ષણ કર્યું હતું, જે 14 દિવસ સુધી કામ ચાલુ રાખ્યું હતું. ઉલ્લેખનીય છે કે પૃથ્વીના 14 દિવસ ચંદ્રના એક દિવસ બરાબર છે. ત્યાં 14 દિવસ અજવાળું રહે છે, 14 દિવસ રાત. હાલ ત્યાં રાત્રિ છે. 23 ઓગસ્ટે ફરી દિવસ ઉગ્યો અને આ જ કારણ છે કે લેન્ડિંગનો સમય એવો રાખવામાં આવ્યો હતો જેથી સૂર્યનો પ્રકાશ મળી રહે.
રોવર હવે મિશન આગળ ધપવા માટે સૌર ઉર્જાનો ઉપયોગ કરશે. ત્યારે ભારતે એક આ ઐતિહાસિક જે ક્ષણ છે તેનો સાક્ષી બન્યું હતું. ચંદ્રમાની સપાટી પર ચંદ્રયાન 3ના સફળ સોફ્ટ લેન્ડિંગ બાદ હવે દેશની સાથે સાથે સમગ્ર વિશ્વની નજર ઇસરોના સૂર્ય મિશન એટલે કે આદિત્ય L1 પર ટકેલી છે. શ્રીહરિકોટાના લોન્ચિંગ સેન્ટરથી આદિત્ય L1 મિશને જે લોન્ચિંગની આખી પ્રક્રિયા હતી એ પૂર્ણ કરી. ત્યારે આદિત્ય L1 અંતરિક્ષ યાનને પૃથ્વી અને સૂર્ય વચ્ચેનું 1% જેટલું અંતર કાપીને L1 point પર પહોંચાડશે. કેવી રીતે પહોંચાડશે, શું છે ઇતિહાસ, જુઓ આ સિદ્ધિમાં. ભારતની ઝડપથી સ્પેસમાં પોતાનો પાવર દેખાડી રહ્યું છે. ચંદ્ર પર વિજય મેળવ્યા બાદ ભારતે સૂર્યનો અભ્યાસ કરવા માટે તેનું પ્રથમ આદિત્ય L1 મિશનનું સફળ લોન્ચિંગ કર્યું છે. આ મિશનની સફળતા સાથે ભારત સૂર્ય સુધી પહોંચવા માટે બહુ ઓછા દેશોની યાદીમાં સામેલ થઈ જશે. આદિત્ય L1નો હેતુ સૂર્યના કિરણોનો અભ્યાસ કરવાનો છે. આદિત્ય L1નો ઉદ્દેશ કોરોનામાંથી નીકળતી ગરમી અને ગરમ પવનનો અભ્યાસ કરવાનો છે. ઇસરો આ મિશનની મદદથી સૌર વાતાવરણ અને તાપમાનનો અભ્યાસ કરશે. આદિત્ય L1 સૌર તોફાન, સૌર તરંગો અને પૃથ્વીના વાતાવરણ પર તેમની અસરનું કારણ પણ શોધી કાઢશે. મિશન આદિત્ય L1 mission ઇસરોના આઈસીટીઆરએસએ સાથે યુરોપિયન સ્પેસ એજન્સી ESAના સેટેલાઇટ ટ્રેકિંગ સેન્ટર દ્વારા પણ ટ્રેક કરવામાં આવશે. આદિત્ય L1ના પ્રક્ષેપણ સાથે ભારતની અવકાશ એજન્સી ઇસરો વિશ્વની એવી કેટલીક અવકાશ એજન્સીઓમાંની એક બની જશે જેણે અત્યાર સુધી સૂર્યના અભ્યાસ માટે મિશન લોન્ચ કર્યા છે. આ યાદીમાં America, NASA, European Space Agency, ESA, Japan અને ચીનના સ્પેસ મિશનના સામેલ છે. 1995માં નાસા અને યુરોપિયન સ્પેસ એજન્સી ESA સૌર અને હેલિઓસ્ફેરિક ઓબ્ઝર્વેટરી SOHનું મિશન શરૂ કર્યું. આ મિશન લગભગ ઇસરોના આદિત્ય L1 જેવું જ છે. SOHO અત્યાર સુધી સૌથી લાંબો સમય જીવતો સૂર્ય દર્શન ઉપગ્રહ છે. અવકાશયાને 11 વર્ષનો બે સૌર ચક્રનું અવલોકન કર્યું છે. આ દરમિયાન તેણે હજારો ધૂમકેતુઓ શોધ્યા છે. ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન એટલે કે ઇસરોએ આંધ્રપ્રદેશના હરિકોટામાં સતીશ ધવન સેન્ટરમાંથી ભારતના પ્રથમ સૌર મિશન આદિત્ય L1ને સફળતાપૂર્વક લોન્ચ કર્યું. ત્યારે આદિત્ય L1 સૂર્યનો વિગતવાર અભ્યાસ કરવા માટે 7 અલગ અલગ પેલોડ વહન કરે છે. આદિત્ય L1 16 દિવસ સુધી ધરતીની ચારે બાજુ ચક્કર કાપશે અને આ દરમિયાન 5 ઓર્બિટ મેન્યુવર હશે, જેથી કરીને યોગ્ય ગતિ મળી શકે. ત્યારબાદ આદિત્ય L1નું ટ્રાન્સલિરેજિયન 1 ઇન્સર્જન થશે અને ત્યારબાદ તેની 109 દિવસની યાત્રા શરૂ થશે. જેવો આદિત્ય L1 પર પહોંચશે ત્યાં એક ઓર્બિટ મેન્યુવર કરશે, જેથી કરીને L1 પોઈન્ટની ચારે બાજુ ચક્કર કાપી શકે. G20નું આયોજન ભારત માટે એક મોટો પડકાર હતો. હકીકતમાં જ્યારે ભારતને G20ની અધ્યક્ષતા મળી ત્યારે વિશ્વ સંકટમાંથી પસાર થઈ રહ્યું હતું. એ પછી રશિયા અને યુક્રેન વચ્ચેનું યુદ્ધ શરૂ થઈ ગયું હોય કે પછી રશિયા અને પશ્ચિમ દેશો વચ્ચે આમને સામને હોય, આ સિવાય ચીન અને અમેરિકા વચ્ચે શીત યુદ્ધની સ્થિતિ જોવા મળી હતી. ખાસ કરીને કોરોના કાળ બાદ વિશ્વની જે અર્થવ્યવસ્થા પાટા પરથી ઉતરી ગઈ હતી તે દરેકની નજર ભારત પર હતી. મહત્વનું છે કે આ વચ્ચે ભારતે કોઈને નિરાશ કર્યા નથી.
सबका साथ की भावना से ही भारत ने प्रस्ताव रखा था कि अफ्रीकन यूनियन को G20 की स्थायी सदस्यता दी जाए। मेरा विश्वास है कि इस प्रस्ताव पर हम सबकी सहमति है। आप सबकी सहमति से।
2023 હવે અંતના આરે છે. નવા વર્ષની શરૂઆત થવામાં થોડો સમય બાકી છે, જે આપણા માટે નવા પડકારો સમાન હોઈ શકે. નવા મુકામ, નવી તકો અને નવી સિદ્ધિઓ લઈને આવશે 1 જાન્યુઆરી 2024, અને 2024થી આ વર્ષ 2023 એક ઇતિહાસ બની જશે. પરંતુ એક એવો ઇતિહાસ જેણે ભારતનું નામ સુવર્ણ અક્ષરોમાં નોંધ્યું છે. માત્ર એક બે નહીં, પરંતુ ભારતે 2023માં આવા અનેક દાખલા બેશદ્ય છે જે વિશ્વ માટે એક ઉદાહરણ બની ગયા. G20 પણ આમાંથી એક હતું. વિશ્વ મંચ જ્યાં મુસદ્દગીરીની વાસ્તવિક રમત રમાય છે, ત્યાં સમિટનું સફળતાપૂર્વક આયોજન કરીને ભારતને ન માત્ર વિશ્વના દિલ જીતી લીધા, પરંતુ સમગ્ર વિશ્વને બતાવ્યું કે આપણે કોઈથી ઓછા નથી. G20 એ વિશ્વનું સૌથી મોટું મંચ છે. તેના સભ્યો દેશો વિશ્વના જીડીપીના 85% અને વેપારના 75% પર નિયંત્રણ ધરાવે છે. એટલા માટે આ પ્રસંગ ખૂબ જ મહત્વપૂર્ણ હતો. ભારત માટે પણ આ સમગ્ર આયોજન પડકારજનક હતું, કારણ કે જ્યારે ભારતને રાષ્ટ્રપતિ પદ મળ્યું ત્યારે વિશ્વની સ્થિતિ સારી નહોતી. રશિયા અને યુક્રેન વચ્ચે યુદ્ધ શરૂ થઈ ગયું, જેમાં પશ્ચિમ અને રશિયા વચ્ચે મુકાબલો થયો હતો.
આ સિવાય ચીન અને અમેરિકા વચ્ચે એક પ્રકારની શીત યુદ્ધ પણ ચાલી રહ્યું હતું. વિશ્વની અર્થવ્યવસ્થા કોવિડની અસર સાથે સંઘર્ષ કરી રહી હતી. આ વચ્ચે તમામની નજર ભારત પર હતી. ભારત દેશે વિશ્વની અપેક્ષાઓને પાંખો આપી અને નવી આશાનો સંચાર કર્યો. 9 અને 10 સપ્ટેમ્બરે નવી દિલ્હીમાં શાંતિ અને સૌહાર્દનો સંદેશ આપીને વિશ્વના દિલ જીતી લીધા. અહીં G20 સભ્ય દેશોને વસુધૈવ કુટુંબકની તર્જ પર એક સાથે લાવવામાં આવ્યા અને ઘણા વૈશ્વિક કરારો પૂર્ણ કરવામાં સફળતા પ્રાપ્ત કરી. 2022માં ભારતને G20ની અધ્યક્ષતા સોંપવામાં આવી, ત્યારે નવેમ્બરમાં ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ જોકો વિડોડોએ પીએમ મોદીને G20ની અધ્યક્ષતા સોંપી હતી. ત્યારે 1 ડિસેમ્બર 2022ના રોજ ભારતને સત્તાવાર રીતે સૌથી મોટા આંતરરાષ્ટ્રીય મંચનું પ્રમુખ પદ સંભાળ્યું અને આગામી 10 મહિનામાં વિશ્વના દરેક મોટા મુદ્દા પર ચર્ચા કરી. ભારતે G20ના પ્રમુખ પદની ઉજવણી કરી. આ ભારત માટે ગર્વની ક્ષણ હતી. તેથી ભારતના 60 મોટા શહેરોમાં G20ની લગભગ 200 બેઠકો યોજાઈ ગઈ. ત્યારબાદ 9 અને 10 સપ્ટેમ્બરે નવી દિલ્હીમાં સમિટનું આયોજન કરવામાં આવ્યું હતું. G20ને લઈને ભારતમાં અલગ અલગ બેઠકો યોજાઈ હતી. તેમાં બિઝનેસની સાથે સાંસ્કૃતિક અને પર્યાવરણ જેવા વિષયોને પણ મહત્વ આપવામાં આવ્યું. માત્ર સમસ્યા ચર્ચા નહીં, પરંતુ ઉકેલ પર ભાર મૂકવામાં આવ્યો. ભારતે પ્રેસિડેન્સીની નવી વ્યાખ્યા અને સમિટને માત્ર એક શહેર અથવા દેશના ખૂણે ખૂણા સુધી મર્યાદિત રાખવાને બદલે તેનો વિસ્તાર કર્યો અને ખાસ કરીને દેશના તમામ 28 રાજ્યોના મુખ્ય શહેરોમાં G20ની સમિટની બેઠકો યોજાઈ. આનાથી વિશ્વને ભારત વિશે સમજવા અને જાણવાની તક મળી. અહીંની સંસ્કૃતિ, ખોરાક સહિતની વિવિધ વિસ્તૃતિ મળી છે. G20ની અધ્યક્ષતા કરીને ભારતે નવો ઇતિહાસ રચ્યો છે. દેશે આખા વર્ષ દરમિયાન 125 દેશોમાંથી 1 લાખથી વધુ મહેમાનોની યજમાની કરી અને તેની સફળતા સાથે ભારતને તેની લોજિસ્ટિક્સ, સંચાર કૌશલ્ય, હોસ્પિટાલિટી તેમજ ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિશે વિશ્વને વાકેફ કર્યું. જ્યારે 9 અને 10 સપ્ટેમ્બરના રોજ સમિટ યોજાઈ હતી, ત્યારે 29 ખાસ આમંત્રિત દેશો અને 11 આંતરરાષ્ટ્રીય સંસ્થાઓને આમંત્રિત કરવામાં આવ્યા હતા. સભ્ય દેશો ઉપરાંત સંયુક્ત આરબ અમીરાત, Bangladesh, Oman, Spain, Egypt, Mauritius, Netherland, Nigeria અને સિંગાપોરને પણ આમંત્રણ આપવામાં આવ્યું હતું. ભારતે G20ની theme "One Family, One Earth, One Future" રાખી હતી અને આ સમિટ પણ દેખાઈ હતી. તમામ પડકારો વચ્ચે ભારત પહેલા દિવસે એક સામાન્ય ઘોષણા પર સહમત થવામાં સફળ થયું, ત્યારે ભારત માટે આ એક મોટી સફળતા હતી, કારણ કે આ પહેલા ઇન્ડોનેશિયામાં આવું થઈ શક્યું ન હતું અને મેનિફેસ્ટો નહોતો યુક્રેન દ્વારા યુદ્ધ દ્વારા પછડાયો, ન તો અન્ય કોઈ દેશના દાવપેચ દ્વારા. G20ની સૌથી મોટી સફળતા આફ્રિકન યુનિયનનો સમાવેશ હતો. ત્યારે ભારતે પોતે 54 દેશોના સંઘને G20માં સામેલ કરવાનો પ્રસ્તાવ મૂક્યો. એવું માનવામાં આવતું હતું કે સભ્ય દેશો કદાચ આ માટે તૈયાર નહીં હોય, પરંતુ ભારતે સબકા સાથ સબકા વિકાસને સૂત્રને સાબિત કર્યું અને તમામ દેશોને આ માટે તૈયાર કરી G20ને વધુ મજબૂત બનાવ્યું. G20 summit દ્વારા ભારતે વિશ્વ મંચ પર પોતાની ઓળખ બનાવી. G20 summit દરમિયાન પણ પીએમ મોદીએ એક નહીં પરંતુ 16 દેશો સાથે દ્વિપક્ષીય બેઠકો કરી, જે પોતાનામાં એક રેકોર્ડ છે. અમેરિકાના રાષ્ટ્રપતિ જો બાઇડન ઉપરાંત તેમાં Germany, Brazil, Korea, Nigeria, Britain, Italy, France, Canada, Mauritius, Bangladesh અને જાપાનનો સમાવેશ થાય છે. G20માં ઘણા મોટા મુદ્દાઓ પર સર્વસંમતિ સંધાઈ ગઈ. આતંકવાદની નિંદા કરવા ઉપરાંત ગ્લોબલ બાયોફ્યુઅલ એલાયન્સ શરૂ કરવામાં આવ્યું, જેમાં ભારત ઉપરાંત અમેરિકા અને બ્રાઝિલે ભાગ લીધો. અન્ય દેશોએ તેને ટેકો આપ્યો. આ સિવાય ક્રિપ્ટો કરન્સીની ગ્લોબલ પોલિસી બનાવવાની સાથે મિડલ ઇસ્ટ પર યુરોપ ઇકોનોમી કોરિડોર પર પણ સમજૂતી થઈ અને આમાં UAE, Europe, France, Italy, Germany અને અમેરિકા એકબીજા સાથે જોડાશે. ત્યારે સાયબર સિક્યુરિટી સહિતના ઘણા મુદ્દા હતા જેના પર વાતચીત સફળ રહી હતી. Gujarat નો ગૌરવ સમાન ગરબા Gujarat અને દેશના સીમાડા ઓળંગીને વૈશ્વિક ઓળખ બની ચૂક્યો છે. ત્યારે United Nations Education, Scientific and Culture Organization એટલે કે યુનેસ્કો દ્વારા Gujarat ના ગરબાને ઇન્ટેલિજિબલ કલ્ચર હેરિટેજ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે યુનેસ્કો દ્વારા આયોજિત બોત્સવાના ખાતે સમારોહનું આયોજન થયું, જેનું જીવંત પ્રસારણ કરવામાં આવ્યું હતું અને આ માટે 4 સ્થળો, તમે જુઓ કે 4 સ્થળો માટે પરંપરાગત ગરબા સાથે વિશિષ્ટ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. તેમાં સરકારે એક સત્તાવાર યાદી જાહેર કરી અને એમાં આપણા Gujarat નું જે ગરબો છે એનું યુનેસ્કોમાં સ્થાન હાંસલ કરી દીધું. કેન્દ્રીય મંત્રી કિશન રેડ્ડીએ માહિતી આપતા કહ્યું કે Gujarat ના ગરબાને યુનેસ્કોની માનવતાના અમૂર્ત સાંસ્કૃતિક વારસા આઈસીએચની મુખ્ય યાદીમાં સામેલ કરવામાં આવ્યું છે. ભારતમાંથી આ 15મું આઈસીએચ તત્વ છે જેને આ પ્રતિષ્ઠિત માન્યતા આપવામાં આવી છે. તેમણે લખ્યું છે કે આ યાદીમાં ગરબાનું સામેલ થવું એ પીએમ NarendraModi ના નેતૃત્વ હેઠળ આ સરકારના પ્રયાસોનું પરિણામ છે. તેમણે લખ્યું છે કે વડાપ્રધાન NarendraModi ના ભારતના સાંસ્કૃતિક ઐતિહાસિક વારસાને ગ્લોબલ ઓળખ આપવા માટે થઈ રહેલા સાર્થક પ્રયાસોનું આ ગૌરવપૂર્ણ પરિણામ ગરબાના સમૃદ્ધ અને પારંપરિક ઇતિહાસને વિશ્વ ફલક પર ઉજાગર કરશે.
ત્યારે Gujarat રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ટ્વીટ કરીને લખ્યું કે મા આદ્યશક્તિની ભાવભરી ભક્તિના પ્રતીક સમા ગરબાની સદીઓ પુરાણી પરંપરા આજના સાંપ્રત સમયમાં પણ જીવંત રહી છે અને પૂરા તેજ સાથે ખીલી છે. ત્યારે Gujarat ની ઓળખ સમા ગરબાની યુનેસ્કો દ્વારા અમૂર્ત સાંસ્કૃતિક વારસા તરીકે પસંદગી કરવામાં આવી છે. ત્યારે વિશ્વભરમાં વસેલા ગુજરાતીઓ માટે આ ગૌરવની ક્ષણ છે. ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશની વિરાસતને મળેલા મહત્વ અને તેને વિશ્વ સમક્ષ ઉજાગર કરવાના પ્રયાસોનું આ સુખદ પરિણામ છે. ત્યારે Gujarat ના લોકોને ખૂબ ખૂબ અભિનંદન રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ પાઠવ્યા હતા. આ નવરાત્રીના ગરબાને માણવા માટે દેશ વિદેશથી લોકો ખાસ Gujarat આવવા લાગ્યા છે. ગરબો એટલે ભક્તિભાવ, સ્નેહ અને પારંપરિક સરકારનું પ્રતિબિંબ. આપણા સાંસ્કૃતિક વારસાના પ્રતીક સમા સમૂહમાં ગવાતા ગરબા એ સમાજમાં જીવનનું બહુમૂલ્ય અંગ છે. ગરબો પરંપરા, પ્રેરણા, ઉત્સાહ ઉપરાંતમાં આદ્ય શક્તિના અવિભાવથી પ્રગટતો ઉત્કૃષ્ટ ભાવનાનું પ્રતીક પણ છે. સદીઓ પુરાણી આ પરંપરા આજના સાંપ્રત સમયમાં પણ જીવંત રહી છે, જેને યુનેસ્કો દ્વારા અમૂર્ત સાંસ્કૃતિક ધરોહર જાહેર કરવામાં આવી છે. ત્યારે ડિસેમ્બર 2023નો મહિનો શરૂ થઈ ગયો છે અને આ વર્ષે ભારતે આર્થિક મોરચે ઘણી સિદ્ધિઓ હાંસલ કરી છે અને નવા નવા સોપાનો પણ સર કરી દીધા છે. એ પછી દેશની અર્થવ્યવસ્થાની વાત હોય કે પછી નવા સ્તરે આગળ વધતી જીડીપીની વાત હોય, ત્યારે અર્થવ્યવસ્થા 2023માં નવા સ્તરે આગળ વધી રહી છે. ત્યારે ભારતને વિકાસશીલ દેશમાંથી વિકસિત દેશમાં બદલવાની યાત્રા શરૂ થઈ ગઈ છે. વૈશ્વિક આર્થિક પડકારો છતાં જીડીપી અને ફુગાવાના મોરચે વર્ષ 2023માં ભારતનું પ્રદર્શન પ્રશંસનીય રહ્યું છે. વર્ષ 2023માં ભારતે G20નું સફળતાપૂર્વક આયોજન કરીને વિશ્વને એક નવો રસ્તો બતાવ્યો. તે જ સમયે આ ઘટના સાથે ભારતીય અર્થતંત્રને મજબૂત બનાવવાનો માર્ગ પણ સાફ થઈ ગયો હતો. તમામ વૈશ્વિક પડકારો હોવા છતાં ભારત વર્ષ 2023માં તેનો મજબૂત વિકાસ દર જાળવી રાખવામાં સફળ રહ્યું છે. ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ જીડીપી પર રેટિંગ એજન્સી એસએનપીના ડેટામાંથી પણ સકારાત્મક સંદેશ આવ્યો છે. એસએનપીએ નાણાકીય વર્ષ 2023-24માં ભારતની વૃદ્ધિ અનુમાન વધારીને 6.4% કર્યું છે. એજન્સી માને છે કે અર્થવ્યવસ્થા સામે જે પ્રતિકૂળ પરિસ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે તેની ભરપાઈ મજબૂત વૃદ્ધિ દર દ્વારા કરવામાં આવશે. આવી સ્થિતિમાં વર્ષ 2023માં જીડીપી મોરચે ભારતનું પ્રદર્શન પ્રશંસનીય રહ્યું છે અને આવનારા સમયમાં દેશની જીડીપી 6%થી 7.5%ની વચ્ચે રહી શકે છે. ભારતની કેન્દ્રીય બેંક ભારતીય રિઝર્વ બેંકે વર્તમાન અને આગામી નાણાકીય વર્ષ માટે જીડીપી વૃદ્ધિ દર 6.5% રહેવાનો અંદાજ મૂક્યો છે. સરકારના જણાવ્યા અનુસાર માર્ચ 2023માં સમાપ્ત થતા નાણાકીય વર્ષ 2023માં ભારતની અર્થવ્યવસ્થા 7.2%ના દરે વૃદ્ધિ પામી હતી. ફુગાવાના મોરચે પણ વર્ષ 2023માં ભારતનું પ્રદર્શન સંતોષકારક રહ્યું છે. કેન્દ્ર સરકાર અને આરબીઆઈની પ્રતિબદ્ધતા સાથે તે વર્ષ 2023માં મોટાભાગના સમય માટે આરબીઆઈ બેન્ડમાં ફુગાવાનો દર 4થી 6 ટકાની વચ્ચે જાળવવામાં સફળ રહ્યો હતો. હવામાનના પડકારોને કારણે, ખાદ્ય પદાર્થોની વધતી કિંમતોને કારણે ચિંતા ચોક્કસપણે વધી હતી, પરંતુ સરકાર અને આરબીઆઈ દ્વારા લેવામાં આવેલા પગલાંને કારણે તેને સંતોષકારક શ્રેણીમાં લાવવામાં સફળતા મળી હતી. વધતી મોંઘવારીને ધ્યાનમાં રાખીને આરબીઆઈએ શરૂઆતમાં રેપો રેટ વધારીને 6.5% કર્યો હતો, ત્યારે તેમનું પગલું સાચું સાબિત થયું છે અને તેનાથી ફુગાવાને કાબૂમાં લેવામાં મદદ મળી છે. ફુગાવાના મોરચે સ્થિરતા પછી રેપો રેટ ફેબ્રુઆરી 2023થી સ્થિર રાખવામાં આવ્યો હતો. વર્ષ 2023માં દેશમાં બેરોજગારીનો દર ઘટાડવામાં પણ મોટી સફળતા મળી છે. એનએસએસઓ એટલે કે નેશનલ સેમ્પલ સર્વે ઓર્ગેનાઇઝેશનના તાજેતરના સામયિક લેબર ફેસ રિપોર્ટ દેશમાં 15 વર્ષથી વધુ ઉંમરના નાગરિકોમાં બેરોજગારીનો દર 3.2% નોંધવામાં આવ્યો છે, જે 6 વર્ષમાં સૌથી ઓછો છે. ગયા વર્ષે બેરોજગારીનો દર 4.1% હતો, જ્યારે આ દર 2020-21માં 4.2%, 2019-20માં 4.8%, 2018-19માં 5.8% અને 2017-18માં 6% હતો. કુલ કાર્યકારી વયની વસ્તીમાંથી 57.9% શ્રમદાળમાં ભાગ લઈ રહ્યા છે. 2017-18માં આ સંખ્યા 49.8% હતી, ત્યારે ગ્રામીણ વિસ્તારોમાં તે 50.7થી વધીને 60.8% અને શહેરોમાં તે 47.6%થી વધીને 50.4% થયો છે. તો દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝના વિશેષ કાર્યક્રમ ભારતની સિદ્ધિઓ 2023માં બસ આટલું જ. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ ખાસ જોતા રહો Nirmana News. નમસ્કાર.